ભાભરમાં યુરિયા ખાતર માટે વહેલી સવારથી ભાભર એપીએમસીમાં આવેલ કિસાન સુવિધા કેન્દ્ર પર ખેડૂતોની લાંબી લાઈનો લાગી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે સવારે 5 વાગ્યાના લાઇનમાં આવીને ઊભા છીએ, પરંતુ હજુ સુધી ખાતર મળ્યું નથી. એક બાજુ ચોમાસું સિઝન અતિવૃષ્ટિને કારણે નિષ્ફળ ગયેલ છે, જ્યારે શિયાળુ રવિ સિઝનમાં પાકનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવેલ છે, જેના માટે ખાતરની જરૂર હોય ખેડૂતો ભાભરમાં ખાતર માટે ફાંફા મારી રહ્યા છે. નાના ખેડૂતોને પૂરતું ખાતર ન મળતું હોવાથી તેમજ ખાતર સાથે વિક્રેતાઓ અન્ય વસ્તુઓ પણ આપતા હોવાથી ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા ભાભરના હીરપુરા ગામેથી પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન મોટી માત્રામાં ખાતરનો જથ્થો ઝડપી પાડીને ખાતર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો, જે પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવેલ. હજુ પણ ખેતીવાડી વિભાગના અધિકારીઓ આળસ ખંખેરી ભાભર વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવે તો વધુ ખાતર કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નિયમ એગ્રો સેન્ટરો તેમજ ખાતરના વિક્રેતાઓએ પોતાની દુકાન બહાર લાયસન્સ નંબર સહિત સ્ટોક પત્રની બોર્ડ લગાવવાનું હોય છે, પરંતુ હાલમાં એક પણ દુકાનદાર આવું સ્ટોક પત્ર લગાવતા નથી, જેના કારણે દુકાનદાર પાસે કેટલો સ્ટોક છે તે જાણી ન શકવાને કારણે ખાતરનું કાળાબજાર થતું હોવાનું જાગૃત ખેડૂતોએ જણાવ્યું હતું.
છે એ બાબતે શું કહેશો?
સાહેબ, અમે 4 વાગ્યાના લાઈનમાં છીએ, પણ ખાતર પૂરતો સ્ટોક ના હોવાથી મળતું જ નથી. કોઈ બી દુકાને જાય એટલે 4-4 વાગ્યાના લાઈનમાં અમે થઈ જતા, પણ ખાતર મળતું નથી. રોજ આવા એક 15 દિવસથી અમે હેરાન થશે. મગફળીની લાઈન, ખાતર માટે લાઈન, બેંકમાં જાય તો ખેડૂતને લાઈન, બધી વાતે ખેડૂતને જ લાઈનમાં થવાનું, બીજાને કોઈ લોકો લાઈનમાં હોતા જ નથી.
તો ભાભરમાં હમણાં થોડા સમય પહેલાં કાળા બજારમાં ખાતર પકડાયું હતું અને ખેડૂતોને ખાતર નહીં મળતું, તો આ બાબતે તમારું શું કહેવું?
આ બાબતે સાહેબ, એમના માટે જે પકડાય એમના માટે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને એની સાથે બીજી વસ્તુ, એગ્રાવાળા ભટકાઈ ગયા છે. ખેડૂતને જરૂર નથી હોતી તો ડીએપીની થેલી લેવી પડે, નેનો યુરિયાનું ડબલું લેવું પડે, કોઈ બી વસ્તુ લેવી પડે છે આવી.
અત્યારે શું ભાવ લે આ લોકો ખાતરનો?
અત્યારે ભાવ તો 270 રૂપિયા.
શું નામ તમારું?
હરજીજી સવસીજી ઠાકોર.
ઓકે.
સાહેબ, પહેલો મને તો અત્યારે એગ્રમ છે ખાતર નહીં મળતું. એમાં અત્યારે બીજેપીવાળા વોટ પહેલાં તો વોટ તમે કંથર લઈ જાય અને પછી અથવા તો એ શું કહે છે કે તમે ચા લાઈનમાં ચા છો? અત્યારે કોઈ બીજેપીનું લાઈનમાં નહીં હોય ખાતર લેવા માટે. અત્યારે જેટલા ખેડૂત હેરાન થઈ રહ્યા, અત્યારે કોઈ 500 માણસ.
કેટલા વાગ્યાના આવીને તમે ઊભા લાઈન?
અત્યારે સાહેબ આમ જ અમે 4 વાગ્યાના આવી ઊભા.
તો તમને ખાતર મળ્યું કે હજી સુધી લાઈનમાં જ છો?
આજ તો નથી મળ્યું સાહેબ.
અને અહીંયા કોઈ મોટા નેતાઓ કે કોઈ એવા આગેવાનો લાઈનમાં છે?
કોઈ મોટો નેતો કોઈ નથી અત્યારે. જ્યાં કોઈ ખેડૂત જ નાનો હશે, અત્યારે બધે ખેડૂત જ હશે. કોઈ અત્યારે ભાળો છો તમે બીજો કોઈ બીજેપી વાળો કોઈ નહીં.
કહેવાનું.
આ અત્યારે પબ્લિકનો બધાનો મરો જ છે.
અત્યારે આપણે ભાભરમાં ખાતરની છૂટ છે કે અછત છે?
અત્યારે આ સતત દેખાઈ રહ્યા. અત્યારે આટલી આટલી વસ્તી બાબડી હેરાન થઈ રહી, સતત કહેવરાય. અને આમ તમે કહો કે અત્યારે મુખ્યમંત્રીને તમે કહો કે કશું નથી, અત્યારે ઘણું ખાતર સ્ટોક પડ્યો.
શું નામ તમારું?
રમેશજી સૌસી.
અત્યારે ખેડૂતોની કફોડી હાલત છે. ખેડૂતોને પાણીની તકલીફ છે. કેનાલનું પાણી રાજસ્થાન કેનાલમાં કાયમ ચાલુ રહે છે. આપણા આ સુઈગામ પટ્ટામાં કોઈ પણ કેનાલના ફોટિયામાં હજુ સુધી પાણી ચાલુ કરવામાં નથી આવ્યું. છતાં ખેડૂતો આના હાલાકી વેઠી અને ખાતર માટે અત્યારે લાઇનમાં કેટલા એમના ઘરથી વહેલા 5-5 વાગે, 4-4 વાગે આવીને જાગીને બેઠા છે. આ લોકોએ 9 વાગ્યા સુધી આ દુકાન નથી ખોલી અને ત્યાં સુધી ખેડૂતો લાઇનમાં બેઠા હતા. પૂરતું ખાતર મળતું નથી. ખેડૂતલક્ષી સરકાર રહે એવી આપણે બધાને અપીલ કરીએ. આ ખેડૂતલક્ષી સરકાર છે નહીં, એટલે ખેડૂતને આપણે ન્યાય મળે એવું કરીએ.
શું નામ આપનું?
બાબુભાઈ ઉજનવાડા મહારાજ.
તો શું કહેશો આ બાબતે?
ખાતર વિશે એમ કે ગુજરાત સરકારને અમારી ખેડૂતોની નમ્ર અપીલ છે કે યુરિયા ખાતર ભાભર તાલુકાને પૂરતું હાલે. ભાભરમાં અમારે કાયમી લાઇનમાં રહેવું પડે છે. આ સવારના અહીં ઊભા હતા લાઇનમાં, હજી સુધી વેચાણ ચાલુ થયું નથી. અને નર્મદાની વિશે જાણ કરી ગયા કે પાણીની પણ અમારે પૂરી તકલીફ છે અને ભાભર તાલુકામાં હજી સુધી કેનાલો પણ શરૂ થઈ નથી, એટલે પાણી પણ ચાલુ તરત જ ચાલુ કરાવે સરકાર એવી અમારી નમ્ર અપીલ છે. બીજું અમારે કંઈ જોતું નથી. પાણી અને ખાતર પૂરતું ખેડૂતોને આપે તો ખેડૂત કંઈક પ્રગતિશીલ બને. આ જ અમારે સહાયની જરૂર છે, બીજી કશું જરૂર નથી. કે મારું નામ રામસંગભાઈ પ્રેમાભાઈ ચલાદર.
શું નામ તમારું?